એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
અન હેડ અન હેડ અન હેડ અંબાજી તોરે લગાડી.
મન અંબે માની યાદ આઈ,
અન હેડ અન હેડ અંબાજી તોરે લગાડી.
મન અંબે માની યાદ આઈ.
પછલા મારી ડોશીને ખબર ના પડવી તો આપણા બારસ ના રાત્રે અગિયાર વાગે હેડવાનું છે અંબાજી.
હા, અગિયારસ ના દાડા.
આ જે હોય અગિયાર કે બારસ, પણ રાતે અગિયાર વાગે ડોશીને ખાયા પડી ગઈ તો હું સમજી લેજો.
પણ મારે એવું જ છે ઘેરો, મારી એ ડોશીને ખબર ના પડવી જોવે. જો ખબર પડી ગઈ ને તો આવશે જ.
હા ઓકે કે
તો કોઈ નહીં. મારી ડોશીને ખબર પડી ગઈ ને તો મને નહીં મેળ પડે આપવાનો. જો એને તો લગી રે મેં કાપી જ ના જો.
સીધું અંબાજી આપડો એ વડનગર નીકળે સીધું ખેરાલુ ઉભું રહેવાનું. બસ સટલાસ ના સીધા
રાવ તો વાપરી ગયો,
એ કહી દેવું પાછું.
કઈ દે હે સો ટકા વાપરી ગયો.
એ આ બધે
એ રાવતા અમાય
આ બધે
કઈ દે હે યાર, એ બાફી ગયો આમાં
અને કહી દે ને તો હું થોડી પથારું કોનો ફોદા કાઢી નાખું.
વાપરી ગયો બધી વાતો.
તું બંધ થઈ જા ખાલી. શું કરતો દીકન?
હું આ પેલું આ છોકરા પેલી પીપુડી બનાવવા લેવા જતો. આ સોરી હોણો છે કે એટલે ના
એટલે કોઈ હોભળ્યું? હોભળ્યું જ કહી દેજો હો.
નહીં વાપરી યાર.
અને વાત આગી પાછી થઈ તો સોડીએ વેણી ના આવ્યું.
એટલે પણ પછી નહીં કોઈ વાપરી નહીં,
મેં લાફા મેલ્યા
અમે એવું વાતો કરતા હતા.
ખબર નહીં મને,
હા
જોડી નાખ.
ખબર નહીં યાર.
બાપુભાઈ મને નહીં વાપરી હોય, નહીં વાપરી કોઈ.
ના ના
અમે એવું વાતો કરતા હતા હાલ.
ખબર નહીં યાર. હું તો આ છોકરાને પીપુડી બનાવવા રહેવાનો તો એટલે આ પાપડી લેવા ગયો તો.
હવે શક્તિમાન ની વાત કરતા હતા. હની શક્તિમાન
હા, એ તો શી ખબર, હું વાપરી જ નહીં, હું ધ્યાનમાં તમારા.
આ તો હોભળ્યું તો વાંધો નહીં કે પટ્ટા તૂટી જાય.
અચ્છા
હા હા
કેટલોય ટાવર પખોડી નાખી દઉં વિશ્વનો
હા.
બાપુભાઈ મને વાપર્યું નહીં,
આખો બધો પગાર હું ચૂકવું છું. અહીં એવો પડ્યું ને.
કોને વાપર્યું નહીં, નહીં વાપર્યું અમૂર્તિ.
આ તો વાંધો નહીં, પણ તું તારા જો મારા ડોશી ખબર ના પડી તો.
એ વાત પડી મેલજો તારે, નકર આ તો કોક આજુબાજુ વાપરતું હોય.
બોલ અંબે માત કી જય.
કી જય
બોલ મારી અંબે.
જય જય અંબે.
અગિયાર છે, અગિયાર વાગે તૈયાર ઠેલા ભરીને
રાતી હું કમ્પ્લીટ ટેલા પડીને કમ્પ્લીટ કરી દઉં, બધું લઈ લઉં.
રૂમાલ નાવા લઈ લેજે.
ઓબલિયાની ડાળે તો ગુટ્ટર ગુટ્ટર બોલે રે, ગુટ્ટર ગુટ્ટર બોલે રે, મા મનો હોલડું પીવડાવા, મા મનો હોલડું પીવડાવા.
તું આખા ગામના બીવરાવા એવો છે, તને કોણ બીવરાવા?
તમા મારો હું તને આપણે તો મેળામાં જાની બધા મેળામાં અંબાજી.
ના, નહીં જવાનું.
બાપુ તો જવાનું ક્યાં હતા અંબાજી?
હો, તારા બાપા જ ટોટિયા ભાગી નાખું, ખબર નહીં તારા બાપાને કે ટોટિયા તો બહાર કાઢો ઘરમાં. આટલો બધો ઢોર હાદરીને બેઠો છે, આ જમીન જાગીરમાં બધું વાયેલું છે, જોવાનું નહીં, એ બધું ધ્યાન નહીં રાખવાનું. તારા બાપાને કે દર્શન કરવા જવું ને તો બસમાં જઈ આવજો એક દાડો.
રાતે મને કીધું કે મારા હેડી જવા અંબાજી. રાતે મને કીધું
એ હેડી બેડી નહીં જવાનું, એ ફરવા જાય રખડવા. હમણાં તો દવાખાનું ભર્યું છે.
જો મારો બાપુ તો ભાઈ હું હું જે કહીએ
તારા બાપો જ ના જાય તો લાખ રૂપિયાનું દવાખાનું ભર્યું છે હમણાં. તું તો હાજા મોડ મોડ થયા છે, હેડતા જાય એટલે વધારે પાછો. આવો ભૂરીમાં આવો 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 બેહો.
લતા, બેકણી બેકણી પડી કે નહીં પડી ડાબડા?
શેકણી તો હું નહીં તોડતી ભૂરીમાં.
પેલી મારા થઈ રહી છે ને પેલી કે સ ના કે
નહીં, હવે તો શેકણી તો હું તોણું જ છું, કદી હું તોણી નહીં જિંદગીમાં.
દુકાનમાં મળસ મળસ થઈ રહી છે એટલે મેં કીધું લાય લતા તો જઉં.
ના, હું તો નહીં તોડતી. પેલા એ તો એક બે વાર પેલું શરદી થયેલી કે એટલે શેકો લાવવા માટે ખેંચેલી, પણ એમ વ્યસન નહીં મારે.
હમ. તે વાઘુબા જવાના છે કે નહીં જવાના અંબાજી?
ના,
હે?
જવાન છે હું તો રાતે મને કીધું કીધું બાપાએ.
નહીં જવાનું. તમને નહીં ખબર ભૂરી બે, હમણાં પેલું કરાયું નહીં ઓપરેશન, લાખ રૂપિયા ના છે એમાં. હેડતા જાય ને વચ્ચે રસ્તામાં કોઈ આ ના થઈ જાય. તાણા તા હજુ તો દવાઓ ગળો છો, ચો હાજર થયા છો. અને હું કહેતી હતી પશાભાઈ સમજાઈ દેજો હો, આખો દાડો અમાર ડોહાન જોન તો રખડવા લઈ જાય હતી, સમજાઈ દેજો.
એ અમારો ડોહો નહીં રખડતો, તમારો ડોહો રખડાવે છે આખો દિવસ. જો જાય તો પાંચ મિનિટ નહીં થશે કે ભમરો છે ખૂબ પગે તમારા ડોહા લઈ લઈને ફરે જ જાય છે.
આ બેસો બેસો બધી ચાર પૂડો કરાવવાની ખબર ના પડે. હું ઘરનું કરું, શેતરનું કરું, પણ ટોટિયો જ ટકતો નહીં. જયારે પૂછું તારા તો ચો જતા કે પશાભાઈ જોડે.
આજુબાજુ બાદરો અંબે માનો આસરો, આજુબાજુ બાદરો
આ તાતા ડોહો તો હા ખાજે બા
હા, અમારે આ હને પાત્યું જપતું નહીં કયો, એટલો અળવિત્રો છે ને. હખણું મરકો હખણું મરકો, કોક વાતો કરતો તો બેહવા દે ઘડીક. શેકણી તો આ પેલા પુષ્પા ભાભી રે ને એમના ઘેરે છે રટોણા.
એ કરવું પડે તો અહીં લઈને જો. અમારે ડોહો તો અંબાજી નહીં જ જવાના તે.
હવે ડોહાઓથી હેડા એવું હ નહીં, હું મોકલવાના. મેં તો કીધું કે દર્શન કરવા જવું હોય ને તો તમે બસમાં જી આવો, એક દાડો જઈને આવતા રહો, એ માતાજી હારું કરજો હોય.
એ સાચી વાત. હા, સાચી વાત.
બે વખતે ચા બનાવો.
ના ના, હવે જવા દે કે આગળ પુષ્પમાન તો હોય જ લેતી જો ડાબડી થોડી.
હે અંબે અંબે
હો જો,
હા,
અંબે જય બોલો
હો જો તા
એ હા.
અંબે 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 જય બોલો જગદંબે.
હું કઈ બેઠું અને અળવિત્રો તો કર કર કરે છે.
હવે તો આપણે જવાનમાં તો વ્યાન અંબાજી
તો બાપા અંગત બસમાં જી આવજે, જા તાર બાપા લઈ જાય તો.
જય જવાન તો હેડી જાય હેડી જાય મારમાં.
જા ચોપડી લે.
હા, બધું કામ બધું આપી.
બાપ જેવો તો અળવિત્રો હાવે.
એ પેલા રોનાએ પેલા રોનાએ પોપટ પાડ્યો રે હો, ઓ રે માં અંબે માં તો તાપ તારો રે અનાયે ઓહો.
તો તાપધારો. હા, એ પેલા રોણાએ પોપટ પાડ્યો રે.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઉભો થા.
હા બાપા,
હા, બોલાય તું. હા ભાઈ, લોક કેટલું હેડસ.
વાહ, જબરદસ્તી આ છે.
હેલો, પૈસલો કે અંબાઈ જવું છે?
તો તમે એવું કીધું
હું તો ના પાડ્યું, કીધું અંબાઈ જવાય, માતાજી દર્શન કરી લેવાનો ઘેર, બરોબર છે? બસ હેડતા જવાનું કે આવો તો હું તો મને કીધું મારા ઘરવાળી મારે પૂછવું પડે બેટા,
ટેક્ટર જવાનું કહેતા હતા?
ઓહો,
એ ખવડાવવા પીવડાવવા, આપણી મજૂરી કર, આપણે મજૂરી કરીએ, ટાઈમ રોટલા ખવડાવવા, એને પૂછ્યા કે શું હલાય નહીં?
જાન નહીં આવે હેડી.
હમ
આપણે જાન નહીં, આપણે રાતે કીધું તેમાં લો ને ખોદા કીધું તેમાં રાતે મોટા બે.
કરે હારા ફરી ગયું શકું, તારી માની મેલી જો જવાનું હોય, તારા માં કે જો તો જ જવાય. હા વળાય તું.
હા, રોટલી બનાવવાની, શાક બનાવ્યું.
હા તો હું ડબલે જઈને આવું.
ડબલા તો જો મને હું પૂછો એમાં જો જવાનું જ હોય એટલે.
હા, આવો આવો બરાબર.
મોટો થયો એકલો જા,
તારા વગર ના.
ચોપડી લઈને બેસે. કોને ચોપડી લેવાનું કહેતા જજો.
અંબાજી જવાનું તો ગોઠવી દીધું છે, પણ આમાં ડોશીને ખબર ના પડે તો સારી વાત છે. ડોશી ખાવાનું બનાવે
હવાના રખડવા જતા ને તો ખાઈ લેવું તું.
રખડવા નતા જ્યાં ડોશી, એ તો અમે રોડ ઉપર બેઠા હતા.
હા તે રોડ ઉપર ખાઈ લેવું તું તાર.
રોડ ઉપર તો અમે કોણ ખાવા આલે અમન? સંગ જબર જોયો ડોશી,
હા એ તો અમને ખબર છે સંગ હવાના હેડ હશે.
વસ્તી ઘણી હેડે અંબાજી. આ વાઘુજી બધા બેઠા હતા, વાઘુજી કહેતા હતા કે હેડ પછી કે અંબાજી આપવું હોય તો હેડીન, પણ હું ના પાડી દીધી, માર નહીં આપવું કહું. આમાં ડોશી ડોશી પૂછ્યા વગર હું પોણી ના પીવું. આમાં ઘરમાં એ મેન સાહેબ નહીં, એના વગર હું ચોય ના છું,
હમ તે ના જ જવાય કે તોય.
એટલે પછી ના પાડી દીધી. વાઘુજી કે હારું હેડો, તને ના આપવું હોય તો અમે એકલા એકલા જતા આવીએ. એમ તું જતા હોતા તમે,
આ હારું કામ કરી દો. આ
તારી રજા વગર મારે ચોય જવાય ને, હું જવું છે.
ના જ જવાય તે ના જવાના.
સવારે તને કઈ તો ગયો તો ગામમાં જવું ભૂલી જતી.
હું ભૂલી જઈ તી તો હેડો રોટલા ને શાક પડી ખાઈ લો.
હા
હા
ડોકું તો લીધું તું.
હે મમ્મી મારે જાવું છે અંબાજીના મેળે, પપ્પા મારે જાવું છે અંબાજીના મેળે, પપ્પા મારે જાવું છે અંબાજીના મેળે.
પપ્પા તો જવાના છે, પણ તમને નહીં લઈ જવાના.
ચમ?
હા, સોના મોના જવાના છે.
માં જવાના માં
લતા ભાભી,
માં માં અંદર છે બોલો. એ માં
ઓ ભાભી,
આ રવતાભાઈ આવો. એ હવા દે કા બેહો રાવતાભાઈ બેહો.
લ્યો
વાઘોજી જ નહીં કા?
ના એ તો સમજ્યા.
અંદર જા.
હું કહેતો ખબર છે?
બોલો બેહો કે પણ.
ના બે હું નહીં મારે. વાઘુજી અને પેલા પશુજી ખરા ને, અંબાજી જવાનું ગોઠવ્યું છે.
હમ
માં હું જે ખાતો અંબાજી.
ખોટી વાત ના કરો, માં ડોહો ના જાય. માં ડોહો મને પૂછે વિના ડબલ નહીં જતા.
અગિયારસ ના ધાર અગિયાર વાગે ન્યા કરવાના છે બે જણા.
બપોરે
હા,
માં હું જે હો હું જે હંગાજી
જવાની વાત મેલ કહું હોય રોમાયણ આવડી ચાલે. કોને કીધું તમને?
મેં મારે જાતે હોભળ્યું છે ને, હું પેલી કોમ મારા તો વાડી હતો અને બે જણા વાતો કરતા હતા, પશુભાઈ અને વાઘુજી.
કોણ કોણ?
તમાર
અગિયાર હશે જવાના એમ? અગિયાર વાગે
અગિયાર છે, અગિયાર વાગે ન્યા કરવાના છે.
જવા દો એમ ના. જો રાવતા ભાઈ સાચી વાત કહું, એરા જાય ને એનો મને વાંધો નહીં. છેતરીને હું કરવા જાય? મને કેવું જ પડે કે વાત નહીં કરી મને.
વાત સાચી છે.
આજ તો તારા બાપાનો ટોગો છે. હા રાવતા ભાઈ કીધું એના માટે આભાર હો. જો વાંધો નહીં.
સોના મોના એ ઘેરે પેલો સોન બોલ ભરો, કોઈ લાઈન કોઈ ના લઈ જાય તમારે.
જવું અમે જવું અંબાજી. એ માં એ
તારા બાપાને ટોટો ટોટિયો ભાજી નાખું તું જો ખાલી આજ આબા દે. છેતરી છેતરી જતા પેઠી જ્યા. મન કે ના ડોશી તને પૂછ્યા વિના હું હજુ હોય ના જાઉં. અને કે અંબાજી જવાનું ગોઠવી દીધું. લાખ રૂપિયા ખર્ચો કરે છે દવાખાનામાં. હમણાં મોઢા પડશે બીજા લાખ રૂપિયા ચોહી લાવવાના.
અને હેડ અંબાજી તો રેલગાડી, મને અંબે માની યાદ આયા. ડોશી, આ ફાળવો તો ફાડી નાખો હવે, આમ જઈ બેઠી છે તો લાય.
શાંતિ રાખો. આ તો થોડી વારમાં ઓટોમેટિક ફાટી જશે. બૈડા પડશે ધબ ધબ ઓટોમેટિક આ ફાટી જશે.
એ વધારે પછી પંચાયત કરતો તો ઠોક બૈરા ફાડી નાખી દો.
એને નહીં મારવાનું, આ તો મારવાનું છે પેલા અગિયારસ ના દાડો અગિયાર વાગે કોક હેડતું અંબાજી જવાનું છે, એના બૈડા તોડવાના છે.
કોઈ બોલ્યું તને? કોઈને કોઈ કીધું?
કોઈને કશું નહીં કીધું.
આજે હવું બાપરો શું જોની જવા દે ને, જે તમે આપણે શું જવું છે આપણે કોઈને?
એટલે હું એમ પૂછતી હતી કે અગિયારસ ના દાડા અગિયાર વાગે કોણ જવાનું છે અંબાજી?
હા,
અંબાજી કોણ જવાનું છે?
અંબાજી કોઈ જવા નહીં, કોણ જાય અંબાજી? કા હાલ દર્શન કરી આવશું, બસ બસમાં જવું.
સાચું બોલો, અગિયારસ ના દાડા અગિયાર વાગે અંબાજી કોણ જવાનું છે?
તાર રાવતાએ કીધું નું કોક
બોલો ના, મને કાળા ચોરે જ ના કીધું હોય. જવાન
તને રાવતા આભાર.
કોણ જવાનું છે?
તાર રાવતાએ કીધું ને
બોલો. મને ગમે તેને જ ના કીધું હોય. મને મારાથી હંતા હંતા ચો જવાના હોય છેતરી.
તો હજી માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. હું ફોન કીધો નતો રખવા માંગતો, પણ મારા મારા મારી ભૂલ થઈ ગઈ છે. અમારે સોય જવું નહીં બાપા. મારી જિંદગીમાં હું તને પૂછ્યા વગર કોઈ જગ્યા જવું ભાઈ?
ના ના.
હા, એ હમણાં પંચાયત જ કરતા હતા તમે કે હું ડગલું નહીં ભરતો હોય હોય. આ અંબાજી જવાનું ગોઠવી દીધું, મને કીધું નહીં.
હું નહીં, ખાલી અમે તો મજા કરતા હતા, અમે તો ટીવી મારતા હતા.
ટીવી વાળતા હતા એમ. લે હેડો, એ ટીવી ની એડવર્ટાઈઝ કરે હેડજો. પછી આપણે ઘેર હેડો. હેડો, ખબર પડે ઇમના બામણા ઇમના ડોશિયા મને કહેતા હતા કે તમારા ડોહમાં ડોહાન બગાડા. હેડો બતાવીએ કે તમારા ડોહાને.
પણ એને શું વસી લાવવાના આવે છે?
હેડો, એ ઘરમાં તો લે હેડો, હેડો આગળ તો.
તો
પાછા ભાઈ ઘેર હેડો, આગળ તો હેડો, ફટ ફટ હેડો,
અલી પણ એનો વસુ
દોડો આગળ.
અગિયારસ નું અગિયાર વાગે નીકળવાનું ને મને ખબર છે, પણ હું લે કેવા આયા
બંધ થા, આ શાંતિ રાખ કે.
સમજલ્યું? બારસ નું બાર વાગે કર્યું,
અલા પેલી પાછળ છે તારી માં.
પણ કહેતા ચમ નહીં તમે?
શું જવાનું છે પશાભાઈ?
ચોય નહીં,
અંબાજી જવાનું?
ના ચોય નહીં જવાનું,
અગિયારસ નું અગિયાર વાગે?
ના
ચાલો ભૂરીમાં,
એ ઘરમાં છે.
ભૂરીમાં, આ ભૂરીમાં
હું શું લતા
આવો આવો. રહસ્ય તો જોણો તમારા ડોહાનો.
ચમ હું કર્યું? હવાના તો અહીંયા બેઠા છે આયા તાના.
તમારો ડોહો તમને છેતરે ને મારો ડોહો મને છેતરે ને. અગિયાર હશે અગિયાર વાગે અંબાજી જવાના. બોલો બોલો,
ગયડા ગયડા હવારે તો બોલતો તો બેઠું બેઠું બોલતો તો નહીં જવાની, નોમ નહીં કરું, નોમ નહીં કરું.
તમે એવું કહેતા હતા કે મારો ડોહો તમારા ડોહાને બગાડાય? આ તમારા ડોહાના જ બોક્સ બધા એ શીખવાડો અમને હેડતું જવાનું.
આવો હાથે બગ
લાખ રૂપિયા નહીં ખર્ચો દવાખાનામાં?
લાખ રૂપિયાનો ગાગડો લઈ આલું છોડી.
એ દવાખાનામાં નાસી દીધા, આવો ચોહી લાવશો?
લો તમે હવારે જ તાર મને એમ કહેતા હતા કે કહેતા હતા પણ મારે નહીં જવું એમ.
નહીં જવાનું, પણ હું તો જઉં.
તો પાછા અગિયારસ નું ચોઈ આવી તારા કોને ગોઠ્યું સાઈડ્યું?
કોઈને ગોઠવી નહીં, કને ગોઠવી?
તો હાલ આવું કેસ લેતા
બાબુ કને ગોઠવી?
રાવતાએ પથારી ગોળ કઈ રાવતો હોભળી ગયો તો આપણી વાતો. રાવતાએ બધા ફૂંક્યું છે.
મને મેલો બોડામાં લાકડી.
એ
એ લાકડી લઈને જ આવીશું. મેલું બોડામાં આપણે એમને.
લાકડી શું વાત, કાકડી વાત છે. હા હાલો ગોડો ગોડો.
તે ગુણ ગુણ કરો છો વાત આમ રિયલ માં કોકા હા હકીકત ના
હા હું ચાલો
મમ્મી સાથે કો વાત જે કેવી હોય.
ખાવાનું કઈ બનાવ્યું છે તો ખાઈ જઈએ.
જઈએ.
વાત જ કરશો નહીં તમે, ઘેર આવતા નહીં, મારા જોઈએ નહીં તમે ઘરે. નીકળી જાઓ તમે, જો ફરવું એ ફરો, ભટકે જો બહાર.
ડોહા તમને કહું છું, ઘરમાં પગ ના મેલતા, ઘર મારું છે.
લે હેડ.
નહીં આબુ રોકણ હેડું.
હા તે નીકળો હેડો.
પંદર લાખ નું ઘર બનાવ્યું એમ થોડું કઈ જતું રહું.
એ ઘરમાં નહીં પગ મેલવા દઉં, તો નીકળો.
હા હા, મોડા મેર પડ્યો છે પડ્યો છે. અંબાજી જવાની વાત કર, કાઢી મેલ્યા નહીં. હવે હે હે
માં એ દાદી બાપુ છે, હું જાઉં ઘર.
શું છે
એ રાજા
અલી લતા, અંબાજી જતા રહ્યા આર્યા.
આપણે હાથે કરીને કાઢ્યા?
તો
માં હું ત્યાં એકલો જાય, હું ત્યાં રહી ગયો, એકલો રહી ગયો, હું ત્યાં હું જાઉં.
મોણો વોક જ આપણા છે ને આપણા બેના ક્ષેત્રો આપણે હાથે કરીને નહીં
તે હાથે કરીને ક્ષેત્રનો ધોકું લઈને ના આવ્યો હોત તો ના ક્ષેત્ર
તમારે મોકલવાના હતા.
મારે તો નતા મોકલવાના, પણ તાર ડોહો લઈ ગયા.
મો.
પૈસા પૈસા જોયું? ખરેખર મારી માની જોગણ આપણને અંબે માનો હુકમ થાય ને એટલે ગમે જેવાનું મગજ ફેવડી નો અમથી આપણને મોકલી તમે જો
મેળ આવી ગયો.
હા હું આવું અંબાજી.
તારા હુકમ થયો હોય તું એ હેડ.
હા
ના ખરેખર માની જોગણ આપણે નતા જવા દેવાય હોને તોય આપણે કીધું તમે જતા રહો તો આપણે નીકળી ગયા ને અંબાઈ જઈને પાછા દર્શન કરીને આવી જાઓ.
હા, ઓઠ ઓઠ આપણો પ્લાનિંગ કરતા હતા કે રાતે કોઈને ખબર ના પડે નીકળીએ. આ જગ જાહેરમાં મેળ આવી ગયો.
એટલે આ તો માં છે, આપણને જેનો હુકમ થાય ને એટલે ગમે જેવા માણસનું મગજ ફરી જાય અને એમ કે જતા રહો. હું વાત કરું છે તો બોલો અંબે માત કી જય.
જય.
જય
તો માની છો કે ને અંબાઈ જવાનું લખ્યું છે, માના દર્શન કરવાનું, મા જગદંબાના દર્શન કરવાનું લખ્યું છે ને તો ખરેખર અવશ્ય જવું પડશે, જતા રહેશો. હા તો આને સુખ શાંતિ હેડજો, મોજ કરજો અને સાધનોનું ધ્યાન રાખજો અને માનો પ્રસાદ ખાતા જજો.
હુકમ વગર સોય ના જવાય.
જય અંબે જય અંબે બોલતા જજો.
અને જય અંબે બોલતા જજો.
બોલ મારી અંબે,
જય જય અંબે.
જય જય અંબે
બોલ અંબે માત કી જય.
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 વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.